આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના તમામ મતદાન મથકોથી ઈવીએમ મશીનોને સુરક્ષિત રીતે જે તે જિલ્લાના સ્ટ્રોંગરૂમ ખાતે પહોંચાડવામાં આવ્યા. રાજ્યમાં લોકસભાની પચીસ બેઠક માટે સરેરાશ ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું. દાહોદ લોકસભા બેઠકના એક મતદાન મથકે ગઈકાલે બૂથ કેપ્ચરિંગ થયું હોવાનો વીડિયો વાયરલ થતાં ચૂંટણી પંચે તપાસ હાથ ધરી. કોંગ્રેસે કેન્દ્રશાસિત પ્રદેશ દીવ દમણના ચાર નેતાઓને છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહ ગુજકેટ બે હજાર ચોવીસ પરિણામ આવતીકાલે જાહેર કરવામાં આવશે અને આગામી પાંચ દિવસ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ભેજવાળું વાતાવરણ રહેવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી. સમાચાર વિગતવાર. રાજ્યમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે પચીસ બેઠકોનું ગઈકાલે મતદાન પૂર્ણ થયું છે. રાજ્યના તમામ મતદાન મથકોથી ઈવીએમ મશીનોને સુરક્ષિત રીતે જે તે જિલ્લાના સ્ટ્રોંગરૂમ ખાતે પહોંચાડવામાં આવ્યા છે. આ સાથે જ તમામ ઉમેદવારોના રાજકીય ભાવિ ઈવીએમ મશીનમાં સીલ થઈ ગયા છે. સ્ટ્રોંગરૂમોની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તેમજ સીસીટીવી કેમેરાથી ઈવીએમ મશીન પર દેખરેખ રાખવામાં આવી રહી છે. હવે ચોથી જૂને મતગણતરીના દિવસે આ તમામ રૂમ ખોલવામાં આવશે. દરમિયાન રાજ્યમાં લોકસભાની પચીસ બેઠક માટે ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું. આ વખતે રાજ્યમાં કુલ ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું છે, જેમાં સૌથી વધુ બોતેર પોઈન્ટ ચોવીસ ટકા મતદાન વલસાડ બેઠક પર અને સૌથી ઓછું ઓગણપચાસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન અમરેલી બેઠક પર નોંધાયું હતું. જ્યારે બનાસકાંઠા, ભરૂચ, બારડોલી, સાબરકાંઠા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર બેઠક પર સાહીઠ ટકાથી વધુ મતદાન નોંધાયું હતું. આ ઉપરાંત કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, રાજકોટ, જામનગર, જૂનાગઢ, ખેડા, પંચમહાલ, દાહોદ અને નવસારી બેઠક પર પંચાવનથી સાહીઠ ટકાની વચ્ચે મતદાન નોંધાયું હતું. જ્યારે અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, સુરેન્દ્રનગર, પોરબંદર, ભાવનગર લોકસભા બેઠક એવી રહી જ્યાં મતદાનનો આંકડો પંચાવન ટકાથી પણ ઓછો રહ્યો હતો. રાજ્યમાં વર્ષ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ત્રેસઠ પોઈન્ટ છાસઠ ટકા અને વર્ષ બે હજાર ઓગણીસમાં કુલ ચોસઠ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે છેલ્લા દસ વર્ષમાં આ વખતે સૌથી ઓછું મતદાન નોંધાયું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં અઠ્યાવીસ વર્ષ બાદ મે મહિનામાં લોકસભા ચૂંટણી માટેનું મતદાન થયું છે. આ પહેલા વર્ષ ઓગણીસો છન્નુંમાં બે મે મહિનામાં મતદાન થયું હતું.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક માટે કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં હતા. જોકે સુરત લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થતાં કુલ બસો પાસઠ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેમાં બસો સુડતાલીસ પુરુષ ઉમેદવારો અને ઓગણીસ મહિલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં હતા. દરમિયાન ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદના રાણીપ ખાતેથી નિશાન શાળા ખાતે મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ પ્રધાનમંત્રીએ દેશવાસીઓને મતદાન કરવાની અપીલ પણ કરી હતી. આ ઉપરાંત રાજ્યના દિવ્યાંગજનો, વરિષ્ઠ નાગરિકો, અતિવિશિષ્ટ નાગરિકોથી લઈને દરેક મતદારે પણ મતદાનમાં ઉત્સાહ દાખવ્યો હતો. કેન્દ્રીય મંત્રીઓ અમિત શાહ, ડોક્ટર મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા ઉપરાંત ઉત્તરપ્રદેશના રાજ્યપાલ અને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જ્યારે કોંગ્રેસના અમિત ચાવડા, પરેશ ધાનાણી સહિત અનેક અગ્રણીઓએ પણ મતદાન કર્યું હતું. આ ઉપરાંત રાજવી પરિવારો, સંતો મહંતો, દિવ્યાંગજનો, ઉદ્યોગપતિઓ, કલાકારો, રમતવીરો સહિત લોકોએ પણ મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવી હતી. તો હવે આગામી ચાર જૂને મતગણતરી થશે. લોકસભાની સામાન્ય ચૂંટણીની સાથે સાથે રાજ્યની વિજાપુર, માણાવદર, ખંભાત, વાઘોડિયા અને પોરબંદર એમ પાંચ વિધાનસભા બેઠક માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં પણ ઓછું મતદાન નોંધાયું હતું. આ વખતે સૌથી ઓછું ત્રેપન પોઈન્ટ નેવ્યાશી ટકા મતદાન જૂનાગઢની માણાવદર બેઠક પર અને સૌથી વધુ સિત્તેર પોઈન્ટ વીસ ટકા મતદાન વડોદરાની વાઘોડિયા બેઠક પર થયું હતું. દાહોદ લોકસભા બેઠકના એક મતદાન મથકે ગઈકાલે બૂથ કેપ્ચરિંગ થયું હોવાનો વીડિયો વાયરલ થતાં ચૂંટણી પંચે તપાસ હાથ ધરી છે. ગાંધીનગરમાં રાજ્યના સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી એ બી પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દાહોદ લોકસભા બેઠકના મહીસાગર જિલ્લાના પ્રથમપુર મતદાન મથકનો વીડિયો વાયરલ થયો હતો.
વીડિયો અમને સવારે ધ્યાને આવ્યો હતો. એ વીડિયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં એસપી શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા. તથા જે આરઓ જે છે એ દાહોદના છે, તો આરઓ એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી, વીડિયો બાબતે એનો યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
આ ઘટનામાં સંતરામપુર પોલીસે વીડિયો વાયરલ કેસમાં એક વ્યક્તિની ધરપકડ કરી છે. આ અંગે વધુ વિગતો આપી રહ્યા છે મહીસાગર જિલ્લાના ડીવાયએસપી જે જે ચાવડા.
મતદાન મથકમાં ગેરરીતિ કરતો વિડીયો વાયરલ થયેલો. એ વાયરલ વિડીયોના આધારે આજે મામલતદાર સંતરામપુરે એક ફરિયાદ આપેલી છે, જેમાં વિજય ભાભોર નામનો વ્યક્તિ એ વિડીયોમાં દેખાય છે અને જે કોઈ ચોક્કસ પક્ષનો પ્રચાર કરતો એવું જણાય આવેલા, એના આધારે પ્રાથમિક રીતે પહેલાં ફરિયાદ દાખલ કરી એની તપાસ ચાલુ છે. અનનોન છે, પણ એની તપાસ પણ તપાસ દરમિયાન જો જરૂર પડશે તો કરવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર આપના પ્રતિભાવો પણ આપી શકો છો. કોંગ્રેસે કેન્દ્રશાસિત પ્રદેશ દીવ દમણના ચાર નેતાઓને છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીના દમણ દીવના પ્રભારી માણિકરાવ ઠાકરે એક યાદીમાં જણાવ્યું છે કે આ ચાર નેતાઓએ લોકસભા ચૂંટણીમાં પક્ષ વિરુદ્ધ કામગીરી કરી હતી, તેથી તેમને છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં ખુરશીદ મુંજરા, નરસિંહભાઈ ચારણિયા, જીવાભાઈ બારિયા અને જયંતિ ચારણિયાનો સમાવેશ થાય છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજ કેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત મધ્યમાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પર આવતીકાલે સવારના નવ વાગે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એન્ટર કરી મેળવી શકશે. વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર છ ત્રણ પાંચ સાત ત્રણ શૂન્ય શૂન્ય નવ સાત એક પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પણ પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણતૂટ અસ્વીકાર્ય અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. હવામાન વિભાગે અમદાવાદમાં આવતીકાલે હીટવેવની આગાહી વ્યક્ત કરી છે. આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ભેજવાળું વાતાવરણ રહેવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. જ્યારે આગામી ત્રણ દિવસ બાદ ડાંગ, છોટાઉદેપુર, નર્મદા, તાપીના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. આ અંગે વધુ માહિતી આપે છે હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ.
हीट वेव की बात करेंगे कि वार्निंग दी गई है आज और कल के लिए। और अहमदाबाद के मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आज अहमदाबाद का maximum temperature forty three degree Celsius record हुआ है। डे वन, डे टू और day three dry weather prevail करेगा और डे फोर, डे फाइव और डे सिक्स में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। डे फोर में जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन आइसोलेटेड प्लेसेस पे होगी वो डांग है और डे फाइव और डे सिक्स की बात करेंगे वो है छोटा उदयपुर, नर्मदा, तापी, डांग, नवसारी और वलसाड।
થેલેસેમિયાના નિવારણ અને સારવાર અંગે લોકોમાં જાગૃતિ વધારવા માટે આજે વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ રોગ ત્યારે થાય છે જ્યારે શરીર પૂરતું હિમોગ્લોબિન ઉત્પન્ન કરી શકતું નથી.
દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓમાં થેલેસેમિયા દિવસ નિમિત્તે વિવિધ જાગૃતિના કાર્યક્રમો દ્વારા તેની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં પંચમહાલના ગોધરા ખાતે આજે વિશ્વ થેલેસેમિયા દિવસ અને વિશ્વ રેડક્રોસ દિવસ નિમિત્તે સાર્થક સેવા સંસ્થા, ગોધરા રેડક્રોસ સોસાયટી અને સંકલ્પ ઇન્ડિયા સંસ્થાએ સંયુક્તપણે ઉજવણી કરી હતી. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીર પંથકમાં આજે બપોરે ભૂકંપના બે આંચકા અનુભવાયા હતા. બપોરે ત્રણ વાગ્યે ચૌદ મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો પ્રથમ આંચકો, જ્યારે ત્રણ વાગ્યે અઢાર મિનિટે ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો બીજો આંચકો અનુભવવામાં આવ્યો હતો. આ ભૂકંપનું કેન્દ્ર તાલાલાથી તેર કિલોમીટર દૂર ઉત્તર પૂર્વ હોવાનું જાણવા મળ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના તમામ મતદાન મથકોથી ઈવીએમ મશીનોને સુરક્ષિત રીતે જે તે જિલ્લાના સ્ટ્રોંગરૂમ ખાતે પહોંચાડવામાં આવ્યા અને રાજ્યમાં લોકસભાની પચીસ બેઠકો માટે સરેરાશ ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.